Dahod જિલ્લાના zalod તાલુકાના લીંબડી શહેરમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ચાકલિયા ચોકડી ખાતે ધામધૂમથી મનાવવામાં આવી, જેમાં લીંબડી શહેરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉમંગભેર ઉમટી પડ્યા હતા. જેમાં રીતિરિવાજ મુજબ બિરસા મુંડા દાદા ભગવાનને દીપ પ્રગટાવી પૂજન કરી લીંબડી શહેરમાં મોટી સંખ્યામાં આદિવાસી પરિવારના લોકો પરંપરાગત રીતે આદિવાસી પહેરવેશ પહેરીને તેમજ તીર, કામઠા, તલવાર જેવા શસ્ત્ર સાથે લીંબડી ચાકલિયા ચોકડીથી લઈને દાહોદ રોડ વિસ્તાર, ગોધરા રોડ વિસ્તારમાં વાજતે ગાજતે ઢોલ, શરણાઈ, ડીજે સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાખોની સંખ્યામાં આદિવાસી પરિવારના વડીલો, આગેવાનો, યુવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.